નમસ્કાર દર્શક મિત્રો, એસટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લીલીયા રેલ્વે ટ્રેકનું ફાટક બંધ પડતા સર્જાયો ટ્રાફિક જામ. ગારીયાધાર ભાવનગર જતા માર્ગ પરનું ફાટક બંધ પડતા સર્જાયો ટ્રાફિક જામ. ફાટક બંધ પડતા લીલીયા સિવિલ હોસ્પિટલ જવાનો માર્ગ થયો બાધિત. ફાટક નંબર 41C technical કારણોસર બંધ પડ્યું. રેલવે ફાટકના ટેકનિકલ ઇસ્યુને કારણે ફાટક ન ખુલ્યું. ફાટક બંધ રહેતા બંને તરફ વાહનોની કતારો લાગી. દેશી ફાટક ઊંચું કરી વાહન વ્યવહાર હળવો કરાયો. પ્રતિનિધિ ફારૂક બિલખિયા, અમરેલી.
આ બાજુ લઈ લીજે હારો બધા.
હવે.